ભુજના ભીડભાડવાળા છઠ્ઠીબારી વિસ્તારમાં આગની ઘટના બની હતી. દીપ એન્ટરપ્રાઇઝ નામની ઇલેક્ટ્રોનિક્સની દુકાનમાં આગ લાગી હતી, જ્યાં પાણીની મોટર ગરમ થતાં શોર્ટ સર્કિટ થઈ હતી, જેના કારણે આગની જ્વાળાઓ સમગ્ર દુકાનમાં ફેલાઈ ગઈ હતી. આગ લાગવાથી દુકાનમાં રહેલી માલસામગ્રી અને ફર્નિચર સહિતની વસ્તુઓ બળીને ખાખ થઈ જતા અંદાજિત રૂપિયા દસ લાખ જેટલું નુકસાન થયું હોવાનું જાણવા મળ્યું હતું. સવારે સાડા સાતની આસપાસ દુકાન ખુલ્યા બાદ કામદારે પાણીની મોટર ચાલુ કરી હતી, જે ગરમ થતાં તેમાં શોર્ટ સર્કિટ થઈ હતી, જેને લઈ દુકાનમાં આગ ભભૂકી ઉઠી હતી. આગ એટલી ઝડપથી ફેલાઈ હતી કે જોતજોતામાં સમગ્ર દુકાનમાં ફેલાઈ ગઈ હતી અને તમામ માલ સામગ્રી તથા ફર્નિચર બળી જતા અંદાજિત રૂપિયા દસ લાખ કે તેથી વધુનું નુકસાન પહોંચ્યું છે. આગ લાગતા દુકાનમાં રહેલા લોકો બહાર દોડી ગયા હતા. દરમિયાન આગ લાગવાની જાણ ફાયર વિભાગને થતાં સ્ટાફ ફાયર ફાઇટર વડે ઘટના સ્થળે દોડી જઈને આગ ઉપર પાણીનો મારો ચલાવીને આગને કાબૂમાં લીધી હતી.
દિવ્ય એન્ટરપ્રાઇઝ નામની દુકાન હતી કે જે સવારે સાત ને પાંત્રીસ કલાકે ફોન આવેલો કે ભાઈ, દુકાનની અંદર આગ લાગેલી છે. તો તાત્કાલિક અહીંયાથી ફાયર ફાઇટર એક રવાનો થયો હતો, એની સાથે બીજો ફાયર ફાઇટર પણ તાત્કાલિક ત્યાં આગળ મોકલાવી દીધો હતો. આગ એટલી મોટી હતી કે અંદરનો જે સામાન હતો એ બધો બળીને ખાખ થઈ ગયો. હાલે ગરમી આપણી વધારે છે કે જેના લીધે માણસો એસીનો વધારે ઉપયોગ કરે છે, કે જેના લીધે ઓવર હીટિંગના કારણે પણ વધારે આગ લાગવાનો ચાન્સ રહે છે. કે આપણે કહીએ કે જો એસી વાપરતા હોય તો થોડીક વાર એસીને આરામ આપે કે જેનાથી ઓવર હીટિંગ ન થાય અને આગ લાગવાના બનાવો ઓછા બને. હાલે જે ગરમી વધારે પડી રહી છે એના કારણે આપણે ઇલેક્ટ્રિક ઉપકરણોનો ઉપયોગ પણ વધારે થાય, કારણ કે પંખાનો ઉપયોગ ચોવીસ કલાક થઈ જાય, કે થોડીક વાર આપણે એને રેસ્ટ આપીએ જેથી ગરમ ન થાય અને આગ લાગવાના બનાવો ઓછા બને.